આપનું નામ ને પરિચય.
મારું નામ જત મોહમ્મદ સુમાર, હું મોટીબેર માજી સરપંચ છું.
શું સમસ્યા છે આપના ગામમાં પાણીની?
સાહેબ, તકલીફ છે. વારંવાર પાણીની અમે રજૂઆત કરીએ છીએ, બીજું કરીએ છીએ, પણ કોઈ દાદ દેતા નથી. આજે મેં ચાર પાંચ ફોન કર્યા. પહેલાં વાલમેનને એકને ફોન કર્યો તો એ કે યાર હું શું કરું, કે બીજાનો વાંક કાઢે. પછી બીજાને સિદ્દીકભાઈ મોટીબેરમાં છે એને ફોન કર્યો, પછી કરશન બાપુ જે ઠેકેદાર છે એને ફોન કર્યો તો એ કે થઈ જશે, થઈ જશે. પછી વિજયભાઈને ફોન કર્યો ત્યાં પાણી પુરવઠામાં, એ કે વાંધો નહીં, 2 દિવસમાં તમારું થઈ જશે. મેં કીધું સાહેબ, 2 દિવસમાં થઈ જાય, પણ અત્યારે અમને 10-12 દિવસ થયા, હજી મળ્યો નથી. આટલી બધી ગરમી, એમાં અમારી ગાયો, ભેંસો, નાના નાના બચ્ચા, અમારી નદી આખી ખરાબ ખાલી થઈ ગઈ છે. તમારે 5 કિલોમીટર બહેનોને પાણી લેવા જવું પડે. જે સાધનવાળા હોય તો ટ્રેક્ટરથી લઈ આવે, પણ ગરીબ માણસ ક્યાંથી સાહેબ લઈ આવે?
આપનું નામ ને પરિચય.
મારું નામ જત સાલે મોહમ્મદ છે, ગામ ઉથિયા, તાલુકા અબડાસા. અમારે છેલ્લે આજે 3 મહિનાથી પાણીની બહુ તકલીફ છે ને છતાં અમે પાણી અને વારંવાર રજૂઆત કરી છે, કોઈ સાંભળતો નથી, બરાબર. આમાં મેન કંત્રાટી છે કિશનભાઈ, એ પોતાની મનમરજી કરે છે ને એના માણસો રાખેલા છે કોન્ટ્રાક્ટરમાં. અમારો મેન વાલમેન કોણ છે સરકાર તરફથી એ હજી સુધી કોઈ દિવસ અમારા ગામડામાં આવ્યો નથી. જ્યાંથી 2017માં વાલમેનની બદલી થઈ છે, એ વાલમેન અમે કોઈ દિવસ જોયો જ નથી. 2017માં વાલમેન કોણ છે એ વાલમેન ખબર નથી ક્યાંનો છે. અહીંયા માણસોને રાખી દીધો છે, એ માણસો પોતાની મનમરજી કરે છે. એક બાજુ પાણી ચાલુ રાખે 24 કલાક ને બીજી બાજુ 10 દિવસ પછી પાણી આવે. પછી અમારા આ ચોપા ક્યાં જાય? ને અત્યારે આપણે તાપમાનની ડિગ્રી કેટલી છે? 45 ડિગ્રી પર પાણીની જરૂર છે અમારે, બરાબર. અમારે ક્યાં ચોપા જાય, ક્યાં માણસો જાય પાણી ભરવા? જેના આગળ અત્યારે વાહન વ્યવહાર છે એ ચાલુ ભરી આવે ગમે ત્યાં. જેના આગળ અમારા 50 ગામ એવું છે, એના આગળ કોઈ બાઇક જ નથી. 50% એવું જ છે અમારા ગામમાં, એના આગળ કાંઈ જુગાડ નથી, ક્યાંથી પાણી ભરી આવે? એ અમારે ત્યાં ઘરથી લઈ જાય બિચારા આવીને. શું કરીએ, આવી પરિસ્થિતિ છે અમારી.
તો આપ રજૂઆત ક્યાં ક્યાં કરી છે અને કેવી આપને સંપર્ક?
અમે પાણી પુરવઠાવાળાને બધાને રજૂઆત કરી છે. આજે વિજયભાઈ કરે નામ છે, એને સવારથી વાત થઈ હતી, એ કે પાણી આવી જશે 2 દિવસમાં. હજી 12 દિવસથી અમારા આગળ પાણી નથી આવ્યું. હજી કે 2 દિવસમાં આવશે. પછી 2 દિવસ પછી આ કહેશે અમારી મોટર ખરાબ થઈ ગઈ. કોણ? આ પાણી પુરવઠા કિશનભાઈ છે, એના વાલમેન માણસો રાખેલા છે. એ પછી 2 દિવસ પછી કહે છે અમારે મોટર ખરાબ થઈ ગઈ. વળી પછી અમને 15 દિવસ સુધી પાણી આવશે. આવી પરિસ્થિતિ અમારા 8 ગામમાં છે. હજી અહીંયા અમારે બે લખપતમાં ગામ આવે છે, મેડીન ખીસરા, એ અહીંયા જ પાણી જાતો જ નથી, એટલી તકલીફ છે.